कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णा।
મસાજ આવે ને?
આવે આવે. સારું, હાલો. એ આવજો. એ હા હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો હવે માધુપુરથી નીકળ્યા ને જવાનું છે ગળધરા. આપણું જે મેન કાર્ય પૂર્ણ કરવાનું હતું માતાજી ખોડિયાર માતાની લાપસી કરવા માટે. એટલે પહેલાં તો આપણે માતાજીની જય બોલાવી દઈ.
ખોડિયાર
માત કી જય, કષ્ટભંજન દેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલો ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
હર હર મહા.
સીતારામ. તો સારા કાર્ય માટે નીકળ્યા છે અને મસ્ત અત્યારે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. અને સૌરાષ્ટ્રની ખરેખર જે મેન મજા ગણો ને તો આવડિયા છે.
ડબ્બો.
હમ
શું કેવું તમારું ભાવેશ કુમાર? ભાવેશ કુમાર કંઈક બોલો. આ તમને આમ વરસાદની કહો, આમ સૌરાષ્ટ્રની મેન મજા ગણો ને, સૌરાષ્ટ્રની મેન મજા તો આ છે. કાઠિયાવાડમાં જે આવે ને વરસાદ આવો ધીમો ધીમો ચાલુ હોય.
એવું છે. અહીંયા વરસાદ ચાલુ છે.
હકાવી નથી મારે ખાવું પડે.
અહીંયા ઘાટું આખું થઈ ગયું છે એટલે વરસાદ રહે એવું લાગે છે.
પેલા તો ભાઈ તમે કહો ભાઈ, અમારી ઘરે તમને રોકાણામાં આનંદ એવો મજા આવી કે કેવો રહ્યો એક્સપિરિયન્સ? કાંઈ આમ તકલીફ પડી હોય એવું નથી ને?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
જો ભાઈ અમારે પંખો બંધ થઈ ગયો હતો અને થોડીક અગવડતા હતી.
ભગવાને ચાલુ કરી દીધા હતા ને પંખા ચારે બાજુ, મજા આવી.
હા, એ બારી ખોલ નાખી એટલે પવન સારો આવતો હતો.
હમ
એ ભાઈઓ, તમને બધાને આમ મારું ઘરે મજા આવી, આનંદ આવ્યો છે ને?
હવ. અરે બહુ મજા આવી બહુ.
મેં ગોપાલને કીધું આવા ઘર બનાવો ને.
અમને હાચવા બહુ તમારા કાકા કાકીએ, તમે બધાએ અને બધું કામ.
હમ અમા
પૂરી મહેમાન ગતિ કરાવી.
જો અમારી તરફથી કોઈ તકલીફ પડી હોય તો તમે કહેજો.
ના ના ના, કાંઈ તકલીફ નથી.
તો આપણે શું છે, મહિના દિવસ પછી પાછું આવવાનું છે. તમને કઈ તકલીફ જેવું ન લાગ્યું?
પ્રોગ્રામ છે તમારો મહિના પછી?
મહિના પછી અમારે વાસ્તુ લેવાનો છે અને બાની અમારે ઈચ્છા હતી તપેલી કરવાની, ગૌઢા બાની, એટલે તપેલીનો પ્રોગ્રામ છે.
હા હા હા,
એટલે જો તમને આમ કંઈ તકલીફ જેવું ન લાગ્યું હોય તો મહિના દિવસ પછી પાછા આવજો.
જરૂર જરૂર.
આવશો ને?
હા હા, આવવાનું જ હોય ને.
તો વાંધો નહીં. ધારી ચલાલા જો મેન રોડેથી ગળધરા જવું હોય ને એટલે ગળધરાનો અહીંથી રસ્તો વળે મામલતદાર ઓફિસથી આગળ, અહીંથી ટર્ન મારો એટલે લગભગ ચાર કે પાંચ કિલોમીટર ગળધરા ખોડિયાર માનું મંદિર છે.
નજીક જ થાય ને?
હાલી નહીં ઘણી આવે, રવિવાર છે ને આજ પબ્લિક હશે થોડુંક,
આજ રવિવાર છે, વરસાદને લીધે કઈ નક્કી નહીં.
તોય રવિવાર હોય એટલે પબ્લિક હોય.
હતા ધારે.
આંબળી સફારી પાર્ક જવું હોય ને તો આ મેન ગેટ જવું છે ને આપણે રિટર્ન મંદિર આટો મારીએ
હા, રિટર્નમાં જાવ.
પણ સફારી પાર્કમાં સિંહ જોવા હોય તો જ જાયજો, ખાલી ખોટું
બધાને. અને સિંહ તો જોવાનો હોય તો જ જવું હોય, જવું હોય તો.
ટાઈમ લાગે ને બધું પૂછજો.
અહીંયા વરસાદ હોય તો ન જવાય.
વરસાદ હોય અને કેટલો ટાઈમ લાગે.
એમ તો ડેમમાં પાણી ઘણું ભરાઈ ગયું, આખો ભરાય છે, ઘણી વાર ઓવરફ્લો થઈ જાય પાણી. અત્યારે જાતો નથી ને, પાણી ઓવરફ્લો થયો હોય ને તો મસ્ત બહુ જોવાની મજા જ આવે. અને નીચે છે મંદિર, ગળધરા માતાજીનું મંદિર આવી ગયું. ઉભે રહ્યો, લોક ખોલ્યો.
આ તે લાલ કલર ની આપો, ત્રીજા નંબરની તારો બેની કયો છે ને.
હારે દઈ દેજો. વાઈટું ઘી. હા, પારુબેન અહીં લાય પેલા. ઊભી રે પારુબેન, લઈ તો.
પેલા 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 છે ને એને ત્યાં મુકાઈ છે માતાજી.
ચુંદડી ઘી છે આમ. જાગીને દર્શન કર્યા.
એ હાલ જો થોડા થોડા હાલ્યા.
કેમ થાય ભાવેશ કુમાર?
અરે બહુ કડક છે, નીકળી જાય.
કેમ થાય કુમાર?
ભીં પડી જાય.
હે,
બહુ કડક છે.
ઘી ખાધું છે સવારમાં?
સવારમાં ઘી,
ભાખરી ખાધું, ઘી ખાધું.
હા, ભાખરી, ઘી, દેશી ઘી મસ્તીનું.
સમજો બાકી આમ નજારો કેમ લાગે? એમાંય છે ને ડેમ ઓવરફ્લો છે, એની પાણી આવતું હોય ને તો તો જામી જાય ભાઈ. જવું છે નીચે ફોટોગ્રાફી કરવા?
એ નીચે બસ્તીના પાણી ઝરણા આવે છે.
એમ થોડું થોડું પાણી ઓયલું ચાલુ જ હોય, વોટરફોલ વાળું.
નિતારો આવે છે ને.
હા, હાલો
પારુલ શું કહેવાય, પંકજ કુમાર આપણી માનતા જે રાખેલી હતી.
પંકજ કુમાર, હે પંકજ કુમાર, લાપસીની જે માનતા કરી હતી ને એ નિર્વિઘ્ને પૂરું થઈ ગયું છે અને અમારી માનતા તમને પહોંચી ગયો એવા આશીર્વાદ આપજો.
અત્યારે થોડીક વાર ખમો.
તમારા ભાણિયા ભાઈ સુઈ ગયા, જાગે છે? જાગે છે, હા. બોલો શ્રી ખોડિયાર માત કી જય. તો અહીંયા ખરેખર જે લાપસી કરવાની હોય ને, ને આપણે લાપસી માનેલી હોય ને, આ તો ઓછી હતી, ઘણા એને વધારે હોય.
હા,
તે લાપસી અહીં બનાવવાની હોય.
ભોજનાલય છે ને.
હા, નહીં લાપસી બનાવે ને તો રસોડું એનું પાછળ છે, ત્યાં તમારે બનાવવાની. આ લોકોનો વાસણ અહીંયા હોય, વાસણ અહીંથી લઈ લેવાનું. તમે કહો ને,
અહીંયા અમે કોઈ દી લાપસી બનાવવા કેવું નથી, અમારા ગામમાંથી બધા આવતા.
અમે અમે પેલા બહુ હતા, નાના હતા ને, તે તમારે આમ કરવાનું તો મેન ફરવાનું જ હતું.
વરસાદ ના, બરાબર છે.
કોકે લાપસી માની હોય ને તે ટ્રેક્ટરમાં બધા બેસી જાય.
અમારે ગામમાં વરસાદ થાય ને તે લાપસી કરવા અહીંયા આવતા શંભુપરાથી બધા ટ્રેક્ટર ભરી.
અને આમ તો જે વ્યુઅર હોય ને બધા કહેજો ગળધરા કોણ કોણ લાપસી કરવા આવ્યા ને લાપસી માની લો ને લાપસી કરીને ખાધેલી છે. એ ઉપર છે ને રસોડો જે,
અહીંયા છે બનાવવાનું.
જો આ રસોડું છે, આ બાજુમાં હોલ છે ને ત્યાં જમવાનું.
હા, નવું બન્યું છે બધું
હા, અને અહીંયા તમારે બનાવવાની, ચૂલે બનાવી તોય ને ઘરે બાટલો લઈને આવો બનાવીને કરો તોય, જેવી રીતે તમને અનુકૂળતા હોય એ પ્રમાણે બનાવવાની.
લાપસી બની.
બધે અલગ અલગ બનાવે છે. તો શેત્રુંજીનો ડેમના પાણી કેટલું ભર્યું છે? હજી આખો ભરે છે, ફૂલ વરસાદ થાય ને. હા, તો આ છે ખોડિયાર ડેમ. આનો નજારો મેન જોયા જેવો ક્યારે હોય ખબર? જ્યારે ડેમ ઓવરફ્લો થતો હોય ને તો એ અફલાતૂન નજારો હોય.
આંબરડી સફારી પાર્કની મુલાકાત લઈ. ગળધરા ઘણી વાર આવ્યો પણ એ ક્યારે ગયા નથી. શું છે શું છે? સિંહનો લેવો તો પણ સિંહ ગાડીમાં બેઠો. તો પંકજ કુમાર એક ઓલા પાણીયાને હાંચવીને ગાડીમાં બેઠા છે અને બાકી બધા આંબરડી સફારી પાર્કની મુલાકાત લઈ.
જોજો આ સિંહ વાહે જોજો છો સિંહ.
અંદર એન્ટ્રી કરો ને એટલે મસ્ત સિંહનું સ્ટેચ્યુ છે. જો અહીંયા આખો મેપ છે, ક્યાં ક્યાં શું છે ને તમારે જોવું તો અહીંયા જોઈ લો મેપમાં ક્યાં ક્યાં જવાનું.
ફોટો પોઈન્ટ હોતે છે હો.
ક્યાં છે?
આ લખ્યું બીજા નંબરનું છે ને ફોટો પોઈન્ટ છે.
હા તો બીજા નંબરે વૈયા ચાલો ફોટો પોઈન્ટ.
Ticket window.
એમ આમ તો બધું મસ્ત છે. અંદર અહીંયા અડધી કલાક કલાક ફોટોગ્રાફી કરવી જ થાય એવું છે નથી?
ફોટોગ્રાફી માટે બહુ સારું.
તો આ બટરફ્લાય બનાવેલા છે.
જોરદાર બનાવ્યું છે. નામ જ આનું ઉપર.
હમ અહીંયા આંબરડી ગામ આવે બાજુમાં, એટલે આંબરડી સફારી પાર્ક એવું રાખ્યું.
હા, ચાલો, તારો ફોન આવે છે.
તો બે સિંહ અને સિંહ સિંહણ અને બે બચ્ચા.
પંકજ જીજુ છે. હલો,
બહુ અત્યારે આપણી પાસે ટાઈમ નથી વધારે, નકર વળી બસની મુસાફરી કરત. કેટલી ટિકિટ કીધી ભાવેશ કુમાર?
એકસો નેવું.
હા, પર પર્સન એકસો ને નેવું રૂપિયા ટિકિટ છે. તમને બસમાં આખો સફારી પાર્કમાં ફેરવે અને સિંહ બતાવે. ફરજિયાત સિંહ લગભગ અહીંયા હોય જ, એટલે જોવા તો મળે જ. પણ હવે આપણી પાસે એટલો બધો ટાઈમ નથી, કારણ કે જ્યાં અહીંથી બાર વાગી ગયા. કેટલા વાગ્યા?
હા, રાઈટ બાર છે.
હા, બાર વાગી ગયા.
જો તમારી સામે આવે જ છે.
જ્યાં અહીંથી અમરેલી જવાનું, જમી કારવીને ત્યાંથી પાછું નીકળવાનું છે સુરત જવા માટે.
એ હા હા હા, અવાજ સંભળાવો તો મને રોતો હોય.
એટલે એટલો ટાઈમ કરશું તોય એક બે તો તોય વાગી જાય કેમ.
સીટ ભરે રોવડાવશે.
એટલે હવે ફટાફટ બહાર નીકળીએ અને અમરેલી બાજુ આપણું પ્રયાણ કરીએ.
અમે તો કરતા છીએ એમ કીધું.
જો આ ગામ એવું છે હવે ચલાળા, ત્યાં દાનેવના ગોટા બહુ ફેમસ છે.
એ મને તો ખબર જ હતી.
જો આવ્યું ભાઈ,
એ હાસી તેલ લેવાનું હતું.
એ મારે લેવું છે.
એ લેવું છે?
દર્શકને ફોન કરો ને દઈ જાય.
ઉભે રહો, ફોન દઈ દઈ ને આપણે જઈએ ને બે કામ થાય.
કેવું છે?
આગળ દસ મિનિટ થાય, કોઈ ના નહીં બોલતા એક તો ભાઈ વચ્ચે છે ને. મનીષના ઘરે લંચ કરવા માટે પહોંચી ગયા છે. એમાં એમ છે કાલનો એ લગભગ ફોન કર્યા કરતા હતા. કાલનો આગ્રહ એનો બહુ હતો કે બપોરે તમારે અહીંયા જમવાનું છે. પણ કાલે આપણી પાસે સમય અનુકૂળ નહોતો, મોડું થાય એમ હતું, એટલે કાલે જમવા ન ગયા. એટલે આજ બપોરનું લંચ આપણે અહીંયા લેવાનું છે. અને મસ્ત જો બપોરે આપણે સવારમાં જે લાપસી કરી હતી, લાપસી, ગીદડા, સમોસા અને દાળ શ્રીખંડ શ્રીખંડ, અને લંચ એન્જોય કરીએ છીએ. એક નંબર રસોઈ બની છે. સામાન થઈ ગયો પેક, ખાઈ પીને તો નવરા થઈ ગયા.
હવે નવરા થઈ ગયા, બે વાગ્યા કીધું છે, બે વાગે આપણે ટચ થઈ.
બે વાગ્યા, ફૂલ ટાઈમ થઈ ગયો છે.
આ બે છે ઊંઘે છે.
એક અહીંયા આરામમાં છે, એક અહીંયા આરામમાં છે. અહીંયા ભાઈ ભણિયાભાઈ રમાડે છે અને બાકી હજી અંદર બેઠા છે. તારે થઈ ગયો ત્યાર? ચંપલ બંપલ જોઈ લે મીરા.
જોઈએ, બહુ ફાઇન. કોઈને લેવા હોય તો પરામાં ચપ્પલ એટલે ચપ્પલ મળે, બધી કંપનીના ચપ્પલ તમને પચાસ ટકામાં મળે.
હા હા
એકદમ મટીરિયલ ફાઇન, સોફ્ટ, એકદમ બહુ ફાઇન.
હમ હા લઈ ચાલુ કરવાનું, ચંપલ વેચવાનું.
હવે વિડીયો વાળો તો હું ચાલુ કરે કે નહીં નહીં મૂકતા.
હાલો ભાઈ, ઉઠી ગયા હોય તો ક્યાં ગયા?
ત્યાં કોઈ છે જ
આ બધા બાથરૂમમાં કરી ગયા છે. હાલો હાલો હાલો, હવે તૈયાર થઈ ગયા હોય તો બધા નીકળો.
સમજો હજી બહાર છે.
તો વધારે ખમશે કા? ખમમાન કહેવત વધારે ખમશે. પણ તો ભાઈ તમારે રજા સર હે નહીં છે ને?
થોડીક વાર જ પાછું આપી દઉં.
ના ના, હું ના જ રાખી.
તો ફાઇનલી હવે
અહીં જગ્યા મારા પગ લાંબા કરવા કે ન કરવા?
અને અમરેલીથી સુરત તરફ યાત્રી આપણે આમ તો ગણો તો બે દિવસની યાત્રા આજે પૂરી કરવાની છે અને અમરેલીથી સુરત તરફ પ્રયાણ કર્યું છે. તો માતાજીની જય બોલાવી દઈ પહેલા.
ખોડિયાર માત કી જય, કષ્ટભંજન મહાદેવ કી જય,
કૃષ્ણ કનૈયા
લાલ કી જય. ઓમ નમઃ
પાર્વતી પતિ હર હર મહાદેવ.
હવે આપણે જઈ રહ્યા છે કોબડી ધામ.
હા, જવું તો સુરત, પણ વચ્ચે એક આપણે સ્પેશિયલ કોબડી ગૌશાળા, કેવું નામ છે ગૌશાળાનું નામ? સર્વેશ્વર
સર્વેશ્વર સેવા ગૌ સેવા ટ્રસ્ટ એવું નામ છે.
કે આપણે ગૌશાળા વિશે સાંભળ્યું છે બહુ, ક્યારે ગયા નથી. એટલે આજે સ્પેશિયલ રસ્તામાં નથી આવતો, પણ આપણે સ્પેશિયલ મુલાકાત એની લેવાની છે. અને ત્યાંની ગાયોને આપણે જોઈએ. કામધેનુ ગાય એક આપણે ત્યાં એક જ જગ્યાએ છે ને?
હમ
ટોટલ કંઈક બે જગ્યાએ છે આપણે.
હમ
ભારતમાં બે જગ્યાએ, એમાંથી એક આપણે અહીંયા છે. એટલે દર્શન કરવા, હા, આપણે કામધેનુ ગાયના સ્પેશિયલ દર્શન કરવા જવાનું છે.
એક તામિલનાડુમાં છે ને એક અહીંયા આપણે ગુજરાતમાં કોબડી ધામમાં છે.
થોડીક વાર આ બાજુ
અને આમ તો જો ભગવાનની દયા હોય તો કદાચ મળી જાય દર્શન. આમ બધાને કરવા દે જેવું છે તો વાંધો નહીં. તો અમરેલી હવે નીકળીને જો રસ્તામાં કાંઈ તમને બતાવવા જેવું હોય છે તો બતાવશું, નકર સીધી હવે તમને ગૌશાળાના દર્શન કરાવશું. આમ જો
મોમેડિયન
જોયું ને?
હેલો.
આમ હોય ભાઈ.
મારું
જો ફાઇનલી કોબડી સર્વેશ્વર ગૌધામ પહોંચી ગયા. કેટલા વાગ્યા? પોણા પાંચ થયા, પોણા પાંચે પહોંચ્યા. અને હવે જઈએ આપણે ગૌધામ મંદિરને. પહેલાં તો ખાસ તો ઓલી કામધેનુ ગાયના આપણે દર્શન કરવાના છો.
બધી ગાયમાં કૃષ્ણનો જ વાસ હોય, આપણે બધા જ ગાયોના દર્શન કરવા.
નહીં, આ તમે એના ઓલે એટલું આમ વખાણ કર્યા છે કે આવું આવું હોય બધું, એટલે એ તો ખાસ જોવાની છે.
આગળની સાઈડ.
તો આ ગેટ ઓલો છે ને
હા હા, મેં
અહીંયા ઓલા બાપુજી કે સર્વેશ્વર ગૌધામ કોબડી.
આ બાજુ લઈ લ્યો. નહીં નહીં, ખાડો છે આ બાજુ.
તમે નક્કી કરો પેલા
બસ બસ, જવાય જાય. ત્યાં નહીં જવા દેતા હોય.
જવા દે ભાઈ. તો ફાઇનલ પહોંચી ગયા, આપણે અંદર જઈએ.
ગૌશાળામાં આવ્યો
તો ખરા એ તો પારુલ છે. અને અહીંયા જે છે ને બાપુ મહંત શ્રી જયદેવ શરણજી મહારાજ, આપણા બાપુ બધી આ ગૌશાળાની સેવા. હા, આ જો આ ફોટામાં બાપુને હારે જે ગાય છે ને એ કામધેનુ ગાય છે. ત્યાં અહીંયા આગળ છે ઓલા પણ જોઈ ઓલામાં એ છે નહીં ને, ત્યાં આગળ જઈએ આપણે. હા, બહુ સારી એવી સેવા આપે છે. જેટલી ગાયો રાખે ને એની કરતાં વધારે લગભગ બળદ છે. ગામે ગામ જે લોકોએ છોડી મૂકેલા હોય ને બળદ અને બીમાર હોય એવા, એ બધાની સેવા અહીંયા કરે છે લોકો.
ત્રણ ડોમ છે ને આખા બધાય બળદના છે. નકર લગભગ કેવું હોય, ગૌશાળામાં તમે જાઓ ને તો વધારે બધાય ગાયો વધારે રાખે, બળદની સેવા ઓછી થતી હોય. પણ આ લોકો ગામે ગામથી બીમાર અને વયોવૃદ્ધ હોય ને એવા બધાય બળદોની સેવા કરે છે. તો આ ત્રણ ડોમ ભરેલા છે, ત્રણ નથી આમ તો ચાર છે. આ ચારે ચાર બળદોના વોર્ડ છે. અને અહીંયા છે કામધેનુ ગાય. કામધેનુ ગાયને આપણે આપણે ફરીને દર્શન કરીએ. આ છે કામધેનુ ગાય અને આખા ભારતમાં લગભગ બે જ જગ્યાએ છે, એક તમિલનાડુમાં અને એક અહીંયા. બે જ છે ને?
સાડી
જય હો ગાય માતાજી.
બે તૈયારી
આ કઈ ઓલી ગાય કહેવાય?
પુગનુર ગાય.
હા,
પુગનુર.
નાની એવી પણ આમ કેવી ક્યુટ લાગે.
આ બાજુ જો બીજી.
પુગનુર ગાય છે.
રામકીને મોટી ન થાય.
આમ જોવો ને એકદમ ક્યુટ લાગે.
સુપર. નીચે નીચે નીચે, હા નીચે બસ, એને આ બસ ધીમે ધીમે.
તેડી લેવાનું મન થાય.
ઓલાને કહું તમને કાંઈ નથી કહેતો. એની સાઈઝ નાની છે ને એટલે એ હિસાબે તમે એટલું કેમ કે
અને તેડી લેવાનું મન થાય એવી છે.
આ વાસળું છે, આ ગાય છે, એ વાસળું.
શું છે?
તો આગળ પછી જોતા હતા ને બધી વાસળીને એમ થાય કે ભાઈ આ બધા કે ન્યાય કે અટકી ગયા કે આગળ કેમ નથી હાલતા? કેવી આ દરવાજામાંથી બધું જોવે છે.
એવી નાની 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 વાસળી છે.
આમ વાસળી હોય કેવી મસ્ત લાગે કેમ?
નાની નાની બહુ મસ્ત.
એમ તમે જોવાની જોયા જ કરીએ.
જો ને પણ એ કરતી બીજી નાની
આખા વોર્ડમાં બધી વાસળીઓ ક્યુટ ક્યુટ વાછડીઓ.
વાસળી.
આ વોર્ડ છે બીમાર ગાયોનો અને પાછળ જે છે ને એ ઓપરેશન થિયેટર છે. હવે આગળ જો અહીંથી જવાતું હોય ને તો ત્યાં જઈને અને તમને બતાવી. આખા વોર્ડમાં છે ને અપંગ ગૌ માતાનો છે. આમાં બધી જે ગાયો હોય ને એ બધી અપંગ ને થોડીક બીમાર ને એવી હોય ને, તો વોર્ડમાં બધી એવી ગાયો છે.
વઢિયારા ઢાંડા છે, વઢિયારા બળદ પણ એમ છો. બાકી ઓલી કોરી છેલ્લે જે જોડે છે ને તમે જોયા જ કરો ને, એવી છે. જો હાલો, જો આખી ગૌશાળાના ફૂલ દર્શન કર્યા, બધી વસ્તુ જોઈ. આ જો આપણે આ બળદવાળો વોર્ડ જોયો, કામધેનુ ગાય જોઈ, પુગનૂર ગાય જોયું, ઓપરેશન થિયેટર જોયું. અને ઉપરના ભાગમાંથી આમ વરસાદ જામ્યો છે, ફૂલે ફૂલ વરસાદ આવી તૈયારી થઈ ગઈ છે. એટલે ધીમે ધીમે આપણે હવે ઘર બાજુ પ્રયાણ કરીએ. છ વાગી ગયા છે, જોઈએ હવે કેટલા વાગ્યે પહોંચીએ. હાલો, જો હવે ભાવનગર હાઈવે ચડી ગયા છે. અને રોડનો જો એક્સપિરિયન્સ તમને કહીએ ને, તમે ઢસાથી આપણે જે નાની ચોકડીવાળો રસ્તો છે ને, સોનગઢ, સિંહોર ને સણોસરા થઈને એક નંબર રસ્તો છે. કોઈને જો ખરેખર ઢસાની ઉપરથી આવતું હોય અને સુરતથી બાજુ અમદાવાદ બાજુ આવવું હોય તો આ રસ્તેથી ચાલવું, એક નંબર રસ્તો નવો બની ગયો છે. અમે ગયા તે અમે ગયા હતા આપણે વલભીપુર થઈ, એની કરતા રસ્તો ચાલવામાં હા હા બે બાજુ આમ જો આખા પાણીના ભરેલા છે.
નહીં, મેં તો લીધી.
ખેતર. સૂર્ય બાજુ બાજુથી બધ્યા કરે છે. અમારા ડ્રાઈવર ભાઈ હવે ચેન્જ થઈ ગયા છે, પરેશભાઈની જગ્યાએ પંકજભાઈ આવી ગયા છે. તો પંકજભાઈ, તમે ફર્સ્ટ ટાઈમ ડ્રાઇવિંગ કરો છો તો તમને કેવો અનુભવ લાગે છે?
સેકન્ડ ટાઈમ આ ગાડીમાં, કાલે બી ચલાવી.
કેમ સેકન્ડ એવું છે?
સિંધુ મીઠું ખાવાની ના પડીશ.
પણ રોડ સારા છે કેમ?
કયું ખાવાનું?
હમ બધું સારું છે, પણ આની સ્પીડ લિમિટ એસી ની છે.
કાકરા મીઠું.
હું હાંકવાનું?
હા, મેન કાંઈ નહીં, પણ આમ સેફ્ટી વાઇઝ એ બરોબર છે.
અમે ટ્રેન મોટા
એંશી ઉપર કાંટો નથી જતો ને એ સારું. કઈ કદાચ કલાક દોઢ કલાક વધારે લાગે, પણ નકર પછી ફોન એકસો વીસ ગાડી જાય. તો હવે ભાવનગરથી ધોલેરા સુધી આવડો હાઈવે છે, ત્યાંથી પછી ધોલેરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર પકડી લેવાનો. પીપળી સુધી એ લાંબુ નથી જવાનું, એટલે પીપળીથી પછી વટામણ. આમ ગણો ને તો સવારના નીકળ્યા ત્યારથી રસ્તા ઠેઠ સુધી સારા આવ્યા છે, એક નંબર રસ્તા છે. હવે આ સર્કલેથી છે ને અહીંથી હવે ચાલુ થઈ ગયો અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ હાઈવે.
હાલો, જય શ્રી કૃષ્ણ. બસ ધોલેરા.
ક્યાં સુધી ચાલુ છો છે ખબર નથી.
હા,
આપણે પણ પીપળી ઉતરી જવાનું ને, પીપળી ઉતરવાનું ને કે વટામણ?
વરસાદ
લગભગ તો પીપળી ઉતરવાનું છે.
એ નીકળ્યા અમરેલી થી બે વાગે.
આનો વિડીયો છે.
ધર્મ ચોકડી.
મસાલો
હવે સનસેટ નો ટાઈમ થઈ ગયો છે, એકદમ
એકવાર આશાબેન નો તમે કે તારું કે ઓલું ક્યાં મૂક્યું છે,
મસ્ત વ્યૂ આવે.
પકડો.
પકડ ક્યાં મૂક્યું છે કે દરજી જોતું છે.
આયુષ કુમારને આપી દેવાનું છે.
ચાલો તો ફાઇનલી એક વાગ્યો અને સુરતમાં એન્ટર થઈ ગયા છે, ઘરે પહોંચવા આવ્યા. રસ્તામાં આમ તો વટામણ પછીથી બહુ મજા કરી, કેમ ગાડીમાં આનંદ આનંદ કરાવી દીધો બધાએ.
હમ
ગીતની મહેફિલ જામી હતી, પછી બધાય પાછા હોઈ ગયા. ત્રણ દિવસની જર્ની રહી, બહુ મસ્ત, બહુ આનંદ કર્યો, બહુ મજા આવી. કેવું રહ્યું ત્રણ દી બધાને?
બહુ મજા આવી ગઈ.
બહુ મજા કરી.
તો આવીને આવી આપણી ટ્રીપ થયા કરે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે ભાઈ પાછું વહેલા અમને આવું કંઈક આયોજન ગોઠવી, એવું કંઈક રસ્તો બતાવજો. અને સુરતમાં એન્ટર થતા જ વરસાદ ચાલુ થઈ ગયો છે. રસ્તામાં કંઈ બહુ હતો નહીં, એટલે કંઈ બહુ તકલીફ નહોતી પડી. અને હવે તો આજનો બ્લોગ હવે આપણે અહીંયા અહીંયા પૂરો કરીએ છીએ. અને તમને જો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. ચાલો ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.